અને ગાતે રહો, ગુનગુનાતે રહો. આ જીવન શું છે? જ્યાં જાઓ ત્યાં તમને સંસારમાં રડવા સિવાય કઈ નહીં આવે. મોકો મળે તો ગાતે રહો, ગુનગુનાતે રહો. કારણ જીવન સંગીત છે, સુર સજાતે રહો, ગાતે રહો, ગુનગુનાતે રહો, ગાતે રહો, ગુનગુનાતે રહો,
गुनगुनाते रहो, मुस्कुराते रहो। जीवन संगीत है, स्वर सजाते रहो। जीवन
સંગીત છે, સુર સજાતે રહો,
जीवन संगीत है, स्वर सजाते रहो। जीवन संगीत है, स्वर सजाते रहो।
ગાતે રહો, ગુનગુનાતે રહો,
गुनगुनाते रहो, मुस्कुराते
મુસ્કુરાતે રહો. પણ ઘણા એમ કહે કે ભાઈ એક ધારું અમારું જીવન હાલે નહીં. પણ એક ધારું કોઈ પણ વસ્તુ આપણને ગમે જ નહીં. તમને દરરોજ પેંડા ભાવે, સવાર થાય ને 2 કિલો પેંડા આપી દે, એક જ દિવસ, 2 દિવસ, 3 દિવસ, ચોથે દિવસે લાવો પાણીપુરી એમ કે. એકનું એક સુખ મંજૂર નથી, એકનું એક દુઃખ મંજૂર નથી. અને આ બધું વાગે છે ને સંગીત, એ શું કામ વાગે? એમાં આરોહ અને અવરોહ છે એટલે. નકર આમ ટો પકડીને બેહે તો કેવું લાગે? આ વાગે તો બધાય મંજીરા ને બધું જ વાગે, પણ એક જ સુર પકડી રાખે તો એક સુરમાં અવાજ કરે પણ ગીત ન બને, સંગીત ન બને. જીવનમાં પણ આરોહ અને અવરોહ, અપ ડાઉન, પોઝિટિવ નેગેટિવ, થોડું સારું થોડું ખરાબ, એ આપણા લર્નિંગ પીરિયડ છે બધા. તો જ્યારે નબળું આવે ત્યારે બીવાનું નહીં, કારણ કે ત્યાર પછીનો આરોહ આવે એટલે અવરોહ આવે. અને એ બધામાં ક્ષમતા રાખીને ક્ષમતાના ગીત ગાઈને જે એ આરોહ અવરોહને પકડી અને એની મજા માણી લે, એનું જીવન સંગીત બને છે. અને પછી જ્યાં જાય ત્યાં એ ખુશ્બુ વહેતો ફરે, એ આનંદ આપતો ફરે. તો ગાતે રહો, ગુનગુનાતે રહો, ગાતે રહો, મુસ્કુરાતે રહો, ગાતે રહો, ગુનગુનાતે.